આમોદના દાદાપોર ગામે નહેર ઓવરફ્લો થતા ખેતરો અને રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળતા જાગો નહેર વિભાગ જાગોના સૂત્રોચ્ચાર જોવા મળ્યા હતા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દાદાપોર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારોમાં નહેરનું પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ અંગે આમોદ નહેર વિભાગના અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ ઉપર પહોંચ્યા નથી, જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ મુદ્દે મીડિયાના માધ્યમથી સમાચારો પ્રસિદ્ધ કરી દર્પણ બતાવવાના પ્રયાસો કરાયા હતા. નવા દાદાપોર ગામના લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું, પણ નહેર ખાતાના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. મજૂરી કામ કરી પોતાનું પેટીયું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત પણ લોકોમાં જોવા મળી રહી છે. નોંધનીય છે કે આમોદ તાલુકાની મોટા ભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલા છે, તેમજ ગાંડા બાવળોનું સામ્રાજ્ય સર્જાયેલું હોય, તદુપરાંત નહેરમાં રહેલ કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાના કારણે પણ વારંવાર નહેરો ઓવરફ્લો થઈ રહી છે. માત્ર નહેર જ ઓવરફ્લો થવાના કારણે રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળવું તેટલું જ નહીં, પરંતુ સંપૂર્ણ પાણી આજુબાજુના ખેતરોમાં પણ ફરી વળતા તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કુદરતી હોનારત નહીં, પરંતુ અધિકારીઓની નિષ્કાળજીના કારણે કૃત્ય થતું હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે.
શું થયું છે આ નહેરની અંદર તમારે?
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન અડતી નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે. એ લોકો બહાર નીકળી ગયા છે ને.
ખેતીમાં શું છે તમારે નુકસાન છે?
અમારી ખેતીમાં કપાસ છે, એ નુકસાન છે.
એવું.
હવે હમણાં ત્રણ વખત પાણી ઘૂસાઈ ગયું છે.
તમે રજૂઆત કરેલી છે?
અને અમે રજૂઆત કરેલી છે, 2થી 3 વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જુઓ ને પછી અમને કહો.
કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં બે એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ, તો અમારું પાણી અંદર ના આવે ખેતરમાં.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચ બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને 7 દિવસ પહેલાં પણ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો મોટો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો. પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, 10 લાખની આગલે સાલ ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય. અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન 10થી 12 લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે 200-300 રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે, એ લોકોને રોજ રોજી રોટી પણ જવાતું નહીં બીમારીના કારણે. આ પ્રશ્ન અમારો 10થી 15 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
કોને રજૂઆત કરેલી?
મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના, એના આગલા અધિકારી દર સારા અધિકારી બદલાય, એમને પણ તમામ અધિકારીઓને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે. સખત સખત રજૂઆત કરવાની. અમને હાલમાં 7 દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબડું પૂરી જાઓ તમે. તો મને ત્યાંથી જવાબ આપેલો કે 2 દિવસમાં પૂરી અને હું કમ્પ્લીટ કરીશ. 2 દિવસને બધા 7 દિવસ થઈ ગયા, પણ એ ગાબડું પોતે ખેડૂતોએ પૂર્યું હતું, તે પણ હાલની અંદર પાછું ફરી તૂટી જવામાં આવેલું છે.